ભગવાનની અપાર કૃપા, મારા ગુરુવર્ય શ્રી સદગુરુ ધ્યાની સ્વામીજીની અપાર દયા, એણે કરીને આજે ત્રણ દિવસનો આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તે દિવ્ય અને ભવ્ય અને અદ્ભુત સમયો થઈ રહ્યો છે, જેની અંદર પૂજ્ય સ્વામીજીના શિષ્ય જેણે પોતે જ પોતાના સ્થાને બિરાજમાન કર્યા છે એવા શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી, એણે એની અંદર એટલો ભોગ આપ્યો છે. આ સમયની અંદર એણે કરીને આ દિવ્ય અને ભવ્ય સમયો આપણે બધા જોઈ રહ્યા છીએ, માણી રહ્યા છીએ અને બધા કેટલા ભક્તજનો દૂર દૂરથી, ગામો ગામથી, શહેરો શહેરથી આવી રહ્યા છે અને માણી રહ્યા છે. ભક્તો, એક સંત પુરુષની અંદર કેટલી શક્તિ હોય છે આપણે જુઓ, અને બધા નજરે નિહાળે જ છે કે સંકલ્પ કરે કે આમ કરવું છે થાય. તમને દાખલો આપું એમ કે હમણાં ત્યાં Anand Gurukulની અંદર બપોરે દસ વાગે નક્કી કર્યું કે મારે બે વાગે લક્ષ્મી વિવાહ કરવો છે, તો લક્ષ્મી વિવાહ એવો ધામધૂમથી થઈ ગયો કે ચાર હજાર માણસો આવી ગયા અને ધામધૂમથી સમયો થયો. તો આપણને ત્યારે ખ્યાલ આવે કે દેખાવમાં તો આપણને મનુષ્ય જેવા જ દેખાય આપણને, પણ એની અંદર એટલી અપાર શક્તિ રહેલી છે કે આવું જ્યારે આપણને જાણવા મળે ત્યારે આપણને ખ્યાલ આવે. અહીંના હરિભક્તો, જે અગ્રણી હરિભક્તો છે બધા, મેહુલભાઈ છે, મિતેશભાઈ છે, જુગલભાઈ છે, વાસુદેવભાઈ છે, એ લોકો પણ એવા ટૂંક ટૂંક થઈ જાય સ્વામીની પાછળ. એવા ભક્તજનો એને અમારા ધ્યાની સ્વામીજી, અમારા ગુરુવર્ય, એણે એવા ઘડ્યા છે, એવું ઘડતર કર્યું છે કે એણે બધાએ પણ પોતાની જાત મહેનત કરી રાત દિવસ જોયા વગર આવો ભવ્ય અને દિવ્ય સમયની અંદર કાર્ય કર્યું છે. અને અમે પણ બધા અમદાવાદથી પણ અમે બધા અહીંયા સેવા માટે આવ્યા છીએ, પણ અમને પોતાને પણ ખૂબ જ આનંદ આવે છે કે, કે આ દિવ્ય અને સમયો, એને એક શબ્દમાં કહું તો અદ્ભુત એવો આ સમયો છે. આપ પણ જોઈ રહ્યા છો અને માણી રહ્યા છો. સહજાનંદ સ્વામી મહારાજની જય.